સોમવારે પર ચડેલું ભાઈ ગીરીનું બોધ પોલીસે ઉતાર્યું જાહેરમાં સરઘસ કાઢીને મંગાવી માફી પાંડેસરા વિસ્તારમાં આવેલ શિવનગર પાસે ત્રણ દિવસ પહેલા બે ભાઈઓ રેલવે સ્ટેશન જઈ રહ્યા હતા તે દરમિયાન અંધારાનો લાભ લઈને બે શખ્સો બાઇક પર આવ્યા હતા અને તેની પાસેનો મોબાઈલને લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો આ ઘટનાનો વિડિયો વાયરલ થયો હતો આખરે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે આરોપીઓએ જ્યાં આ કૃત્ય આચર્યું હતું ત્યાં આરોપીઓને લઈને સરઘસ કાઢવામાં આવ્યું હતું અને આરોપીઓએ જાહેરમાં લોકોની માફી પણ મંગાવી હતી રેલવે સ્ટેશન જઈ રહેલા બંને ભાઈઓએ મોબાઈલ લૂંટનો પ્રતિકાર કર્યો હતો જેથી બે પૈકીના એક આરોપીએ રાહદારી ઉપર જાહેરમાં વડે હુમલો કર્યો કર્યો હતો પસાર થઈ રહેલા લોકોએ પ્રયાસ ત્યારે આરોપીઓ દ્વારા પણ ચપ્પુ બતાવીને ડરનો માહોલ ઊભો કર્યો હતો બાદમાં આ બંને આરોપીઓ બાઇક પર બેસી ત્યાંથી ભાગી છૂટ્યા હતા લૂંટની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો ત્યારબાદ પાંડેસરા પોલીસ હરકતમાં આવી હતી પોલીસે તાત્કાલિક ફરિયાદીનો સંપર્ક કરીને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો અને તેમને ઓળખ પરેડ કરવાનો પ્રયાસ કર્યો હતો